વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે પ્રશ્ન બેંક કે જો ધોરણ 6ની વિજ્ઞાન વિષયની તારીખ 2/3/2024ની છે તેની એકમ કસોટીના પ્રશ્નો જોવાના છીએ. પહેલો સવાલ, ચુંબકના ખાલી જગ્યા ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો જવાબ આવશે સમાન. બીજું, ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ખાલી જગ્યા દિશામાં સ્થિર થાય છે, તો જવાબ આવશે ઉત્તર દક્ષિણ. ત્યારબાદ ત્રીજો સવાલ, ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ખાલી જગ્યા વિસ્તારમાં લોખંડના રજકણ વધુ આકર્ષાય, તો જવાબ આવશે ધ્રુવો પાસેના. ચોથો સવાલ, દિશા જાણવા માટે ખાલી જગ્યા વપરાય છે, તો જવાબ આવશે હોકા યંત્ર. પાંચમો સવાલ, ખાલી જગ્યા અને ખાલી જગ્યા ચુંબકના બે ધ્રુવ છે, તો જવાબ આવશે ઉત્તર અને દક્ષિણ. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 2, વર્ગીકરણ કરો વિદ્યુત સુવાહક અને વિદ્યુત અવાહકમાં. પેલું છે તો વિદ્યુત સુવાહકમાં આવશે લોખંડ, નિકલ અને કોબાલ્ટ. ત્યારબાદ વિદ્યુત અવાહકમાં આવશે કાગળ, કાપડ, ચામડું, કાચ, લાકડું અને પ્લાસ્ટિક. એવી જ રીતે આપણને બીજું આપેલું છે ચુંબકીય વસ્તુઓ અને બિનચુંબકીય વસ્તુઓ. તો ચુંબકીય વસ્તુમાં આવશે ચાવી, નિકલનું પાત્ર, લોખંડ, ટાંકણી, કોબાલ્ટ ધાતુ, ખીલ્લી અને સોય. અને બિનચુંબકીય વસ્તુમાં આવશે બોલપેન, દિવાસળી, તાંબાનું પાત્ર, કાચ, રેતી, એલ્યુમિનિયમ અને પથ્થર. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો સવાલ, કોઈ પણ આકારના ચુંબકને કેટલા ધ્રુવો હોય, કયા કયા? તો જવાબ આવશે કોઈ પણ આકારના ચુંબકોને બે ધ્રુવો હોય, પેલું ઉત્તર ધ્રુવ અને બીજું દક્ષિણ ધ્રુવ. બીજો સવાલ, હોકા યંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે કે હોકા યંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ ત્રીજો સવાલ, ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, આ બંને કેવી રીતે અલગ કરશો? તો જવાબ આવશે ખાંડ અને ટાંકણીઓના મિશ્રણમાં ચુંબક ફેરવતા ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. ચોથો સવાલ, આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાતું હોય તેવા સાધનોની યાદી બનાવો. તો જવાબ આવશે TV, mobile, laptop, CD, DVD, speaker, fridge, horn, રમકડા, રેડિયો, ઇલેક્ટ્રિક ઘંટડી અને માઇક્રોફોન. ત્યારબાદ પાંચમો સવાલ, તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે છે? તો જવાબ આવશે કે તૂટેલા ચુંબકનો બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે. છઠ્ઠો સવાલ, ચુંબક એટલે શું? તો જે પદાર્થ લોખંડની વસ્તુને આકર્ષે તે પદાર્થને ચુંબક કહેવાય. સાતમો સવાલ કે બે ચુંબક વચ્ચે આકર્ષણ ક્યારે થાય? તો જવાબ આવશે બે ચુંબકોના સમાન અસમાન ધ્રુવો એકબીજાની નજીક આવતા આકર્ષણ થાય છે. આઠમો સવાલ, ચુંબકીય ધ્રુવોની વ્યાખ્યા આપો. તો ચુંબકના બંને છેડાની નજીક ચુંબકીય શક્તિ વધુ હોય છે. ચુંબકના આ છેડા આગળ ભાગને ચુંબકીય ધ્રુવો કહે છે. વિદ્યાર્થી મિત્રો, તારીખ 2/3/2024ની ધોરણ 6ની જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકની સોલ્યુશન જો તમારે જોઈતી હોય તો તમારે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, ત્યાંથી તમે તેને મેળવી શકો છો. અને વોટ્સઅપ પર જોતી હોય તેની પીડીએફ તો 7046222254 આ નંબર પર મેસેજ કરીને મેળવી શકો છો.
પ્રશ્ન નંબર 4, એ નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. પેલું, ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો તેના જવાબ છે, નીચેના કારણોસર ચુંબકનું ચુંબકત્વ નાશ પામે છે. પહેલું, ચુંબકને ગરમ કરવાથી, બીજું, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથોડા જેવા સાધન વડે ટીપવાથી અને બે ચુંબકના સમાન ધ્રુવ એકબીજા નજીક રહે તેમ લાંબો સમય રાખવાથી. બીજો સવાલ, ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોને નજીક રાખવાથી શું થશે, શા માટે? તો જવાબ આવશે, તેના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થશે, તેથી મોબાઈલ, ટેલિવિઝન અને કમ્પ્યુટર ચિત્ર સ્પષ્ટ દેખાય છે. ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા જોવા મળે છે. ત્યારબાદ ત્રીજો સવાલ, તમારા ઘરમાં વિવિધ સાધનોમાં ક્યાં ક્યાં ચુંબક વપરાય છે? તો જવાબ આવશે રેડિયો, ટીવી, ટેલિફોન, વિદ્યુત પંખો, વિદ્યુત ઘંટડી, loudspeaker, microphone, refrigerator, washing machine, dish washer, cassette tape, electric motor, dynamo વગેરે જગ્યાએ ચુંબકો વપરાય છે. ચોથો સવાલ, બે ગજિયા ચુંબકને જોડીમાં રાખવામાં આવે ત્યારે પેલું કે બે ચુંબક વચ્ચે લાકડાનો ટુકડો શા માટે મૂકવામાં આવે છે? તો જવાબ આવશે, બંને ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અથવા તો જાળવી રાખવા માટે. બીજું, બંને છેડા લોખંડની પટ્ટી શા માટે રાખવામાં આવે છે? તો જવાબ આવશે, બંને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાવવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે તે માટે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું.